તો સુરેન્દ્રનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરેન્દ્રનગરના સાયલામાં પોલીસ સામે ગંભીર આક્ષેપ, કે જ્યાં સુરેન્દ્રનગરના સાયલામાં પોલીસ સામે ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. ત્યારે બે લોકોને પોલીસે માર મારતા ટોળું ધસી આવ્યો, કે જ્યાં જુગાર રમતા બે લોકોને ઢોર માર માર્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે મહિલા સહિત ટોળાએ પોલીસ મથકે આક્રોશ ઠાલવ્યો, જ્યાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. ત્યારે પોલીસ રક્ષક કે ભક્ષક તેવા સવાલો પણ ઉભા થઈ રહ્યા છે. ત્યારે રિમાન્ડ મેળવ્યા વગર પોલીસ માર મારી શકે ખરો તે પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે હાલ તો સુરેન્દ્રનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના સાયલાની ઘટના કે જ્યાં સુરેન્દ્રનગરના સાયલામાં પોલીસ સામે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. બે લોકોને પોલીસે માર મારતા ટોળું ધસી આવ્યું, ત્યારે જુગાર રમતા બે લોકોને ઢોર માર માર્યા હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે. ત્યારે મહિલા સહિત ટોળાએ પોલીસ મથકે આક્રોશ વ્યક્ત કર્યો હતો, જ્યાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા ચિરાગ સોલંકી જોડાઈ ગયા છે. જી ચિરાગ, વાત કરવામાં આવે કે સાયલામાં પોલીસ સામે ગંભીર આક્ષેપ કરવામાં આવે છે, ત્યારે શું છે વધુ વિગત?
જી, વાત કરવામાં આવે તો જુગાર રમતા હોય તેવાને બે આરોપીને સાયલા પોલીસ લઈ આવી હતી અને રાત્રિના સમયમાં ઢોર માર મારવામાં આવ્યો હોય તેવો તેમના ઘરવાળા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. તે આક્ષેપને લઈને મોટી સંખ્યામાં ગામના લોકો સાયલા પોલીસ મથકે દોડી આવતા પોલીસનો કાફલો અને લીંબડી ડીવાયએસપી સહિત લીંબડી ડિવિઝનની તમામ પોલીસને બોલાવી અને મોટો કાફલો સાયલા પોલીસ સ્ટેશને દોડી આવ્યો. જી.
જી ચિરાગ, વધુ વાત કરવામાં આવે કે જુગાર જેવી બાબત હતી તેમાં એ લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમને માર મારવામાં આવ્યો હતો. ત્યારે જે ત્યાં મહિલાનું ટોળું ધસી આવ્યું હતું તેઓ દ્વારા શું કહેવામાં આવ્યું?
મહિલાનું ટોળું ધસી આવ્યું હતું. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમારા છોકરાઓને જે માર મારવામાં આવ્યો છે તો તમે દવાખાને લઈ જાઓ, તેમને વાગ્યું છે. તો પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ અત્યારે નહીં, તમે જામીન મળી જાય ત્યારબાદ તમારે જે કંઈ કાર્યવાહી કરવાની હોય તે કરી શકો છો, બરોબર. એના હિસાબે ગામજનો દ્વારા મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ધસી આવ્યા હતા. જી.
જી ચિરાગ, વધુ વાત કરવામાં આવે કે પોલીસનો ઉચ્ચ અધિકારીઓ છે તે પણ ત્યાં દોડી આવ્યા હતા, ત્યારે ઉચ્ચ અધિકારીઓ શું કહી રહ્યા છે?
ઉચ્ચ અધિકારીઓ ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા છે, તે સમજાવટની કોશિશ કરી રહ્યા છે અને ગામજનોને એવું કહેવાનું છે કે આ પોલીસ જે પોલીસ ઢોર માર્યો તેની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવે અને ઉચ્ચ અધિકારીઓ તેને સમજાવટની કોશિશ કરી રહ્યા છે.
જી, વધુ વાત કરવામાં આવે કે રિમાન્ડ મેળવ્યા વગર માર મારવામાં આવ્યો છે, ત્યારે ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા, ત્યારે જે તે પોલીસ દ્વારા જે માર મારવામાં આવ્યો છે તો તેમના ઉપર ઉચ્ચ અધિકારીઓ કોઈ પગલાં લેશે ખરા?
જી, અધિકારી હજી ઘટના સ્થળે પહોંચ્યા ત્યારબાદ હવે વધુ આગળની કાર્યવાહી શું કરે છે તે આગળ જોવા મળશે. જી.
જી ચિરાગ, સમગ્ર માહિતી બદલ આભાર. તો સુરેન્દ્રનગરના સાયલામાં જુગાર રમતા બે યુવકને પકડવામાં આવ્યા અને ત્યારબાદ પોલીસ દ્વારા માર માર્યા હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે. ત્યારે મહિલાઓનું ટોળું પણ પોલીસ સ્ટેશન ધસી આવ્યું હતું. આ સાથે જ ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં દોડી આવ્યા હતા.
મારો છોકરો સાંજે ગાડીમાંથી આવતો હતો ને આ મંદિરે બેઠા હતા, બીજા રમતા હતા અને એ મારો છોકરો બેઠો હતો અને પોલીસવાળા આવ્યા અને બધા રમનારા ભાગી ગયા. મારો છોકરો અહીંયા બેઠો હતો, એને કીધું કે નામ દે, ને પકડીને લાયા, સાયલા લાયા અને પછી કે નામ દે. મારો છોકરો કે હું કોઈ ન રમતો. મારા છોકરાને ઢોર માર પટન પટે હું રહીને એક માથે પગ માથે ઊભો રહી ગયો અને એ ઓલા હરપાલસિંહે પટન પટે મારા છોકરાને માર્યો. અને કોઈ અમે અત્યારે આવ્યા બધાય તો જામીને નથી, બીટ જમાદારે નથી, કોઈ છે નહીં અને જામીને નથી લેતા. મારા છોકરાને દવાખાને લઈ જવાનો છે, પણ કોઈ અમને 108 બહુ મગાવી, 108 પાછી તગડી અને નથી અમને ઓલું કરતા.
અમારે માતાજીનો મઢ છે, ત્યાં છોકરા અમારા વારું પાણી કહીને આયા, ત્યાં જુગાર્યા નાના નાના છોકરા મોટા રમતા હતા, અમારે ત્યાં બેહતા હતા. ત્યાં પોલીસ વાળા આયા તો એ હતા ભાગી ગયા ને અમારા છોકરાને લઈ લીધા. પછી એ આયા લાયા, પછી ઈમે આયા, પછી ઈમે એમ કીધું કે ભાઈ આ છોકરાને મારા બેનને એમને માર્યા છે તો તમે દવાખાના લઈ જાઓ. તો કે તમારે અમારે નહીં કે તમારે લઈ જાવ એટલે લઈ જાઓ. તો પછી મેં એમ્બ્યુલન્સ બોલાવી તોય અમારા છોકરાને અમને લઈ જવા દીધા નહીં.